નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની નવી આગાહી. ગુજરાતના દરેક ખેડૂતો પર 66,000નું દેવું, 2000ના હપ્તામાં થશે વધારો. વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. વીજળીના નિયમોમાં ફેરફાર થશે. પશુપાલકોને 10,800 રૂપિયાની સહાય. પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર યોજના હેઠળ મળશે 10 લાખ સુધીની સહાય. આજે મહા આંદોલનની બીજી મિટિંગ યોજાઈ. દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત બન્યું. લગ્ન કરશો તો સરકાર આપશે 12,000 રૂપિયાની સહાય. મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી આવી છે. ગુજરાતમાં ભર શિયાળે વરસાદ ખાબકવાની આગાહી સામે આવી છે. ગુજરાતના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે તાજેતરમાં જ આગાહી કરી છે કે ડિસેમ્બરમાં રાજ્યમાં માવઠું થઈ શકે છે. આગામી 17 ડિસેમ્બરથી 24 ડિસેમ્બર સુધી રાજ્યમાં ઠેક ઠેકાણે માવઠું થવાની શક્યતા છે. અંબાલાલની માવઠાની આગાહીના કારણે ખેડૂતોમાં ચિંતા વધી છે. મહત્વનું છે કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી દીતાવહ વાવાઝોડા બાદ પણ ગુજરાતના વાતાવરણમાં મોટા પ્રમાણમાં પલટો જોવા મળી રહ્યો છે. ગુજરાતના દરેક ખેડૂત પર 66,000 રૂપિયાનું દેવું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ કપરી બની રહી છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના માથે સરેરાશ 56,000 રૂપિયાનું દેવું છે. રાજ્યના 55 લાખ ખેડૂતોએ રૂપિયા 14,000 કરોડની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધવા અને પાકનો પૂરતો ભાવ ન મળવા જેવી સમસ્યાઓના કારણે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. ખેડૂતો માટે ખુશીના સમાચાર આવ્યા છે. કેન્દ્ર સરકાર આગામી બજેટમાં પી એમ કિસાન યોજના હેઠળ મળતી નાણાકીય સહાય વધારવાનો વિચાર કરી રહી છે. ચર્ચાઓ અનુસાર હાલમાં આપવામાં આવતા વાર્ષિક 6,000ના લાભને વધારીને રૂપિયા 9,000 કરવાની સંભાવના છે. વધતા ખેતી ખર્ચ અને મોંઘવારી વચ્ચે આ પગલું નાના અને સીમાંત ખેડૂતો માટે મોટી રાહત સાબિત થઈ શકે છે. મીડિયા રિપોર્ટ્સ સૂચવે છે કે આગામી બજેટ ખેડૂતોના ચહેરા પર ખુશી લાવી શકે છે, કારણ કે પી એમ કિસાન સન્માન નિધિ યોજનામાં નાણાકીય સહાય વધારવાની ચર્ચા તેજ બની છે. વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું ટાઈમટેબલ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં 4 માર્ચના રોજ ધૂળેટીની જાહેર રજા હોવા છતાં પેપરનું આયોજન કરતા વાલી અને વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હતા. જોકે આ મામલે શિક્ષણ બોર્ડે ભૂલ સુધારીને બોર્ડની પરીક્ષાની તારીખ બદલી હોવા અંગે પરિપત્ર જાહેર કર્યો છે. વીજળીના નિયમોમાં થયો ફેરફાર. નવું પાવર કનેક્શન માટે નિયમો બદલાયા. હવે તમારે નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ જોવી નહીં પડે. મોટા શહેરમાં 7 દિવસના બદલે 3 દિવસમાં જ વીજળી કનેક્શન મળી જશે. હવે ગામડાઓમાં નવા વીજ મીટર માટે 30 દિવસની લાંબી રાહ જોવી નહીં પડે. 15 દિવસમાં ગામડાઓને વીજ જોડાણ મળી જશે. વીજળીના બિલમાં સુધારો કરી ઉર્જા મંત્રીએ જાણકારી આપી છે કે વીજળી અને સોલાર નિયમો હળવા કરવામાં આવ્યા છે.
પશુપાલકોને 10,800 રૂપિયાની સહાય મળશે. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2025ની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક ગાય માટે રૂપિયા 900ની નાણાકીય સહાય આપવામાં આવશે, જે વાર્ષિક રૂપિયા 10,800 થાય છે. આ સહાય ગાયના સંભાળ ખર્ચમાં મદદ કરવા માટે આપવામાં આવે છે. આ યોજનાના લાભ લેવા માટે ખેડૂત ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ, તેમની પોતાની જમીન હોવી જોઈએ અથવા ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતને વધુમાં વધુ 4 ગાયો માટે સહાય મળી શકે છે. પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર યોજના. દેશની મોટી વસ્તી ગ્રામીણ વિસ્તારોમાં રહે છે. આ લોકોની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત ખેતી છે. ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને બચત અને રોકાણ કરવા માટે પ્રોત્સાહિત કરવા પોસ્ટ ઓફિસ ખૂબ જ અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજનાનું નામ કિસાન વિકાસ પત્ર યોજના છે. આ યોજનામાં તમે જે રકમ રોકાણ કરો છો તે લગભગ 115 મહિનામાં બમણી થઈ જાય છે. જો તમે કિસાન વિકાસ પત્ર યોજનામાં ખાતું ખોલાવો છો અને 5 લાખ રૂપિયાનું રોકાણ કરો છો તો તમને 115 મહિના પછી 10 લાખ રૂપિયા મળશે. કિસાન વિકાસ પત્ર યોજનામાં વ્યાજદર ચક્રવૃદ્ધિ આધારે ગણવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં રોકાણ કરવા માંગતા હો તો સૌપ્રથમ તમારે તમારી નજીકની પોસ્ટ ઓફિસમાં જવું પડશે. ત્યાં આ યોજનામાં તમારું ખાતું ખોલ્યા પછી તમે રોકાણ શરૂ કરી શકો છો. આજે મહાઆંદોલનની બીજી મિટિંગ યોજાઈ. કૃષિમંત્રીએ ખેડૂતોની 3 માંગણીઓ સાંભળી, પરંતુ કૃષિમંત્રી તરફથી હજી કોઈ માહિતી આપવામાં આવી નથી કે કેટલા સમયમાં માંગણી પૂરી કરાશે. જો કૃષિમંત્રી 3માંથી 2 માંગણી પૂર્ણ કરશે તો તે માંગણીઓનું આંદોલન પૂર્ણ થશે, પરંતુ જે બાકી હશે તે માંગણીનું આંદોલન ચાલુ રહેશે. હવે આગળના આંદોલનમાં શું કરવાનું છે તેના માટે આજરોજ ફરી ખેડૂતોની મિટિંગ થશે. આજની મિટિંગમાં મહાઆંદોલનની નવી રૂપરેખા તૈયાર કરવામાં આવશે, પછી જાહેર કરવામાં આવશે. જ્યાં સુધી સંપૂર્ણ માંગણી પૂર્ણ ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. જો તમે પણ સાથ આપશો તો ચોક્કસ જીત મળશે. શું તમે સાથ આપશો કે નહીં? દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત બન્યું છે. ગુજરાતમાં આજે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. ભારતના સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ આવે છે. પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે કે જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકો છો? આ મામલે એક સર્વે કરવામાં આવ્યો, જેમાં એવું સાબિત થયું કે જીવન ગુજરાન ખર્ચ મામલે ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીં સામાન્ય જીવન જીવવા માટે દર મહિને આશરે 46,000 રૂપિયાની જરૂર પડે છે. જો જીવન ગુજરાન માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશ, અહીં માત્ર 23,000 રૂપિયાની જ જરૂર પડે છે.
લગ્ન કરશો તો સરકાર આપશે 12,000 રૂપિયાની સહાય. સાત ફેરા સમૂહ લગ્ન યોજના હેઠળ સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગના યુગલો તથા સમૂહ લગ્નનું આયોજન કરતી સંસ્થાઓને આર્થિક સહાય આપવામાં આવે છે. દરેક યુગલને રૂપિયા 12,000ની સહાય મળે છે, જ્યારે આયોજક સંસ્થાને પ્રત્યેક યુગલ દીઠ રૂપિયા 3000 અને મહત્તમ 75,000 સુધી પ્રોત્સાહક રકમ આપવામાં આવે છે, જેથી સમૂહ લગ્નને પ્રોત્સાહન મળે અને નવયુગલોને આર્થિક ટેકો મળે. લોકોને લોન માફીની આદત પડી ગઈ છે. મહારાષ્ટ્રમાં આ વર્ષે ભારે વરસાદ પડવાને કારણે ખેડૂતોનો પાક ધોવાઈ ગયો છે અને ખેડૂતો સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા છે. ખેડૂતો તરફથી લોન માફીની માંગણી તીવ્ર બની રહી છે. આ વચ્ચે રાજ્યના સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે જાહેરમાં એક નિવેદન કરીને ચકચાર મચાવી હતી. તેમણે જળગાંવમાં આયોજિત કરાયેલ જાહેર સભામાં લોકોને સંબોધતા કહ્યું કે લોકોને લોન માફી માગવાની લત પડી ગઈ છે. અમારે પણ ચૂંટણી જીતવી હોય છે એટલે એવા આશ્વાસનો આપતા રહેવા પડે છે. સરકારનો મોટો નિર્ણય, મોબાઈલમાં આ એપ ફરજિયાત. સરકાર દ્વારા સ્માર્ટફોન યુઝર માટે લેવામાં આવ્યો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે મોબાઈલ કંપનીઓને આદેશ આપ્યો છે કે તેઓ દરેક નવા સ્માર્ટફોનમાં સાયબર સિક્યુરિટી એપ સંચાર સાથી પ્રી-ઇન્સ્ટોલ કરીને વેચે. એપલ, સેમસંગ, રિયલમી જેવી કંપનીઓને આ માટે 90 દિવસની ડેડલાઇન આપવામાં આવી છે. એપનો હેતુ સાયબર ફ્રોડ અને ચોરીને રોકવાનો છે. અત્યાર સુધી આ એપ દ્વારા 7 લાખથી વધુ ખોવાયેલા ફોન પાછા મેળવવામાં આવ્યા છે અને યુઝર્સ મોબાઈલમાંથી આ એપને ડિલીટ કરી શકશે નહીં. રેશનકાર્ડ ધારકો ધ્યાન આપે. કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશનના જથ્થાને લઈને નવો નિયમ જાહેર કર્યો છે. જેમાં દેશના કોઈપણ રેશનકાર્ડ ધારકે સતત 6 મહિના સુધી રાશનનો જથ્થો લીધો નહીં હોય તો તેનું રાશનકાર્ડ આપોઆપ રદ થઈ જશે. આ સિવાય સરકારે દર 5 વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કે રેશનકાર્ડને લઈ ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેશન જેવા મુદ્દાઓને લઈને સરકારે આ નિર્ણય કર્યો છે. દર મહિને 300 રૂપિયા સબસિડી ખાતામાં જમા થશે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મોટો નિર્ણય લીધો છે. હવે ગેસ સિલિન્ડર પર પ્રતિ સિલિન્ડર રૂપિયા 300ની સબસિડી સીધા લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આ સબસિડી વ્યવસ્થા નાણાકીય વર્ષ 2025-26 માટે અમલમાં રહેશે. આ સબસિડી 14.2 કિલોગ્રામના એલપીજી સિલિન્ડર પર લાગુ થશે અને દર વર્ષે મહત્તમ 9 રિફિલ સુધી મર્યાદિત રહેશે. ખેડૂતોને મળશે હવે 10 કલાક વીજળી. રાજ્યના ખેડૂતો માટે વધુ એક સારા સમાચાર આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. રવિ સિઝનના વાવેતરને ધ્યાને રાખીને કેબિનેટ બેઠકમાં કેટલાક જિલ્લાઓમાં 8 કલાકના બદલે હવે 10 કલાક વીજળીનો પુરવઠો આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જીરાના વાવેતરવાળા વિસ્તારોમાં ખેડૂતોને પિયત માટે 20 નવેમ્બર 2025થી જ ખેતીવાડી ફીડરોમાં 8 કલાકને બદલે 10 કલાક વીજ પુરવઠો આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ઘર બાંધવા મળશે રૂપિયા 4 લાખ સુધીની સહાય. પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે સપનાનું ઘર 2026 સહાય મળશે ચાર તબક્કામાં, જેમાં પ્લિન્થ લેવલ પૂર્ણ થયા બાદ 70,000 રૂપિયાની સહાય, ત્યારબાદ લિન્ટલ લેવલ પૂર્ણ થયા બાદ રૂપિયા 80,000ની સહાય, સ્લેબ લેવલ પૂર્ણ થયા બાદ 1,50,000ની સહાય અને 100% બાંધકામ પૂરું થયા બાદ રૂપિયા 1 લાખની સહાય મળશે. જેમાં જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો મંજૂર થયેલ બાંધકામ પ્લાનની કોપી, રૂપિયા 3 લાખ સુધીની કૌટુંબિક આવકનો દાખલો, 50 રૂપિયાના સ્ટેમ્પ પર નોટરાઇઝ અંડરટેકિંગ, આધાર કાર્ડ અને બેંકની વિગતો, જેમાં પાસબુક અથવા રદ કરેલો ચેક. બાંધકામની મુખ્ય શરતો વિશે વાત કરીએ તો પોતાની જમીન પર અથવા જર્જરિત મકાન ઉતારી નવું મકાન બાંધવા માટે એનબીસી ધોરણો મુજબ હોવું ફરજિયાત. મકાનનો કાર્પેટ વિસ્તાર 30થી 45 ચોરસ મીટર વચ્ચે, મકાનમાં બે રૂમ, રસોડું અને બાથરૂમ હોવું ફરજિયાત છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર, જે તમારે જાણવા ખૂબ જ ઉપયોગી હતા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું એક નવા વિડીયોમાં નવા સમાચાર સાથે.